એટલું જ નહિ રામજી ના શિવ શક્તિ અને શનિ મહારાજ ની સાથોસાથ રાધાકૃષ્ણ પણ લોકાભિરામ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવશ નાથમ કારુણ્ય રૂપમ કરુણાકરમ તમ શ્રી રામ શરણમ પ્રપદ્યે લોકોને અપાર આનંદ આપનારા રણસંગ્રામમાં ધીરજ રાખનારા કમળ સમાન નેત્ર ધરાવનારા રઘુવંશના નાથ દયાની મૂર્તિ રૂપ કરુણા સભર એવા શ્રી રામચંદ્રની હું શરણાગતિ સ્વીકારું કઈક આવી જ અનુભૂતિ થઈ જાય જ્યારે આ મંદ મંદ સ્મિત રેલાવતી રામજીની પ્રતિમાના દર્શન થાય રામજીનું આ સ્થાન છે ગાંધીનગરના ડભોડામાં આવેલું શ્રી નામજી નું મંદિર જ્યાં ભક્તો આવે છે દર્શન માટે રામજીની આ સુંદર સોહામણી મૂર્તિના દર્શન કરી ભક્તોના હોઠ પર પણ સ્મિત રમતું થઈ જાય છે રામજીની શરણાગતિનો એ જ તો જાદુ છે ગાંધીનગરના ડભોડાની ધરા ભક્તિ સંચિત છે એવું કહીએ તો પણ ખોટું નહીં થાય અહીં હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે ઉપરાંત રામજીની હાજરી એ જ બતાવે છે કે ભક્ત ને ભગવાન નો નાતો કેવો અટૂટ છે અહીં રામજી અને રામદૂત ની સાથો સાથ મહાદેવ જગત જનની તેમજ ન્યાયાધિપતિ શનિ મહારાજ પણ વસે છે એટલું જ નહીં પ્રેમ ની પરિભાષા સમાન રાધા કૃષ્ણ પણ બિરાજમાન છે ડબોરિયા હનુમાન દાદા નું હજાર વર્ષ પહેલા નું દાદા નું મંદિર છે એની પાછળ આવેલ ખારી નદી ત્યાં રામજી મંદિર આવેલ છે રામજી મંદિરના જોડે ભગવાન શનિદેવ ન્યાયના દેવતાનું મંદિર છે તેના પાછળ એક જબરેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં એક ધૂણો છે જે અખંડ વર્ષોથી અખંડ જ્યોત ચાલુ છે કુદરતના ખોળે આવેલા રામજી મંદિરના પ્રાંગણમાં ખુલ્લા આકાશ નીચે છે શનિ મહારાજનું સ્થાન જ્યાં ભક્તિની અખંડ જ્યોત જળહળે છે અને સાથે ચાલે છે અખંડ ધૂણો એટલું જ નહીં અહીં શનિ મહારાજની સાથો સાથ શિવજી અને દેવી શક્તિનો પણ નિવાસ છે શ્રદ્ધા અને સબુરીનો મંત્ર આપનાર સાંઈનાથ પણ વસે છે અહીં બધા દેવદેવીઓ ભક્તોને આશીર્વાદ આપે છે અખંડ ધૂણામાં હોમાયેલી ભક્તિની આહુતિથી પરિસર શુદ્ધ અને પાવન અનુભવાય છે રાઘવેન્દ્ર સરકાર એક બહુ મોટું નામ છે કારણ કે ભગવાન બે જ સ્વરૂપ એવા છે આમ તો ભાગવત ની અંદર ભગવાન અવતાર બતાવવામાં આવ્યા છે પણ સંપૂર્ણ રીતે જો ભગવાન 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 ધરતી ઉપર બિરાજમાન થયા હોય તો એ બે અવતારમાં હતા કારણ કારણ એક રામ રામ અને બીજો કૃષ્ણ બરાબર કે અખિલ લોકદાયક વિશ્રામ પરમાત્મા નું નામ એવું છે કે જે આરામ અને વિશ્રામ આપે છે એવી સુંદર મજાની પરમાત્માની ગાથા રાઘવેન્દ્ર સરકાર ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બિરાજમાન છે સાક્ષાત અમારા ઢોળિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને અમારા ગુરુદેવ શત્રુગન શત્રુઘનદાસજી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે આ બધાની અસીમ કૃપાથી ખૂબ આનંદ અને મજા આવે છે અને પરમાત્માને દિન પ્રતિદિન ભક્તિ ભાવ ભજન કીર્તન ચાલુ રહે છે જો અમારા આદેશ નાથ સંપ્રદાય ગિરનારના અખાડાના સાધુ અમારા શરણનાથજી બાપુ ઇન્દ્રભારતી મહારાજ આ બધોના બિરાજમાનથી અહીંયા સુંદર મજાનો ધૂણો પણ નાથ સંપ્રદાયનો ચાલુ છે કારણ કે

ભક્તોને મન તો આ ઈશ્વરીય પરિસર છે જ્યાં તેમના તારણહાર વસે છે હા છે છે શનિદેવ મહારાજ દરેકની મનોકામના પૂરી કરે ભગવાન શ્રીરામ સૌની મનોકામના પૂરી કરે જગતજનની જગતંબા બેઠી છે દરેકના મનોકામના પૂરી કરે છે જેવો જેવો જગત વિશ્વાસ લઈને આવે એવું જગતજનની જગતંબા પૂરી કરે છે શ્રીરામ પ્રભુ પૂરા કરે છે અહીંયા ઘણા બધા દાખલો મારા અનુભવનો એક દાખલો કહું તો એક બેન અહીંયા અમદાવાદના બિરાજમાન હતા તેને ત્રણ લેવલનું કેન્સર હતું જેને થર્ડ કેન્સર કહેવામાં આવે છે ડૉક્ટરે પણ એ હાથ જાળકી દીધા હતા કે આખી અમારાથી પોસિબલ નથી પણ અમારા સામે બિરાજમાન હનુમાનજી મહારાજની ખાલી એક તેલના ડબ્બાની માનતા રાખી છે અને એ બેનને સંપૂર્ણ કેન્સર શરીરમાંથી મટાડી દીધું એવું બિરાજમાન હનુમાનજી મહારાજ અહીંયા છે નિત્ય સવાર સાંજ આરતી અને પૂજામાં અસંખ્ય લોકો આવીને જોડાય છે અને ભગવાનની નિકટતાનો અહેસાસ કરે છે અહીં શનિવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે ન્યાયના દેવ શનિદેવને ભક્તો તેલ ચઢાવી રીઝવવાના પ્રયાસ કરે છે હાલનું આ મંદિર ભક્તોની અથાગ મહેનતનું પરિણામ છે પાછલા વર્ષોમાં ભક્તોની વધતી સંખ્યા અને આસ્થાની જોતા ત્રણ વાર મંદિરનું નવીનીકરણ કરાયું આ મંદિર ત્રણ વખત ગામે અને ટસ્ટી હોય ભેગા થઈ અને જૂનું હતું એનો બહુ મહેનત કરી અને આ રામજી મંદિર પહેલાં નળિયોનું હતું પછી પત્રો થયો પત્રામાંથી પરમાત્માની એવી કૃપા થઈ ડાબું ભરાઈ ગયું અને શનિવારે હજારો પબ્લિક રામજીના દર્શન પર કરે છે જબરેશ્વર મહાદેવના પણ દર્શન કરે છે ન્યાયના દેવતા ભગવાન શનિદેવના પણ દર્શન કરે છે તેલ ચડાવે છે અડદ સડાવે છે અને ભગવાન ન્યાયના દેવતા જોડે એમના બાળ બચ્ચા અને પરિવાર હસ્તો ખેલતો રહે એવી પરમાત્મા સાથે પ્રાર્થના કરે છે ડભોડાના રામ મંદિરમાં રામ નવમી અને હનુમાન જયંતિના પર્વ પર વિશેષ કાર્યક્રમો યોજાય છે જેમાં મોટી સંખ્યામાં ભક્તોની હાજરી દેખાય છે રામ દરબાર હનુમાનજી મહાદેવ ભગવતી દેવી અંબા રાધા કૃષ્ણ શનિદેવ તેમજ સાંઈ બાબાના દર્શનનો અહીં એક સાથે હનુમાનજીના નામે પ્રસિદ્ધ હોય પણ રામજી મંદિરમાં વસેલા વિવિધ દેવદેવીઓની નિશામાં આવનાર ભક્તો માટે ડભોડા બની ગયું છે તીર્થધામ સચિન કડિયા ગુજરાત ફર્સ્ટ ડભોડા